જય ગણેશ. આજે ગણેશ પુરાણના ઉપાસના ખંડમાં એક ખૂબ સુંદર કથા પ્રસંગ છે, એનું ચિંતન આપણે કરવું છે. આપણે કહીએ છીએ ને કે મંગલ મૂર્તિ મોર્યા, તો ભગવાન ગણેશજીનું નામ મંગલ મૂર્તિ કઈ રીતે પડ્યું? મંગલ મૂર્તિ કેમ કહેવાના અને મોર્યા કેમ કહેવાના? મોર્યા એટલા માટે કહેવાના કે ભગવાન ગણેશજીનો એક અવતાર છે મયુરેશ્વર. સતયુગમાં ભગવાન ગણેશજી મહોત્કટ સ્વરૂપે પ્રગટ્યા, તો ત્રેતાયુગમાં ભગવાન ગણેશજીનો અવતાર મયુરેશ્વર છે, એમની મોર ઉપર સવારી છે. અને પછી એવું કહેવાય છે કે મોર એમને કાર્તિક સ્વામીને પ્રદાન કર્યું, એટલે મોર ઉપર બેઠા એટલે મોરિયા. તો મંગલમૂર્તિ, તો મંગળ નામના ગ્રહે ગણેશજીની ઉપાસના કરી. એમણે ગણેશજીનો એકાક્ષર મંત્ર ગ્રહણ કર્યો, ગમ. એકાક્ષર મંત્રનો ખૂબ મહિમા છે. તો મંગલ ગ્રહે ભગવાન ગણેશજીનું આરાધન કર્યું. ભગવાન ગણેશજી પ્રસન્ન થયા, પ્રગટ થયા. મંગલને કહ્યું, હે મંગળ, તું કંઈક માગ, હું તને શું આપું? ત્યારે મંગલ નામના ગ્રહે કહ્યું કે મારે બીજું કંઈ નથી જોઈતું, પણ મારા નામ નામ પહેલા મારું નામ બોલાવવું જોઈએ, પછી તમારું નામ લેવાય. જગત પહેલા મારું નામ લે. ત્યારે ગણેશજી બહુ રાજી થયા. ગણેશજીએ કહ્યું, હે મંગલ, હું તને વરદાન આપું છું કે જગત મારું નામ લેશે એના પહેલા તારું નામ લેશે, અને આજથી હું જગતમાં મંગલ મૂર્તિના નામે પ્રસિદ્ધ થઈશ. ત્યારથી ભગવાન ગણેશજી એ મંગલ મૂર્તિના નામે પ્રસિદ્ધ થયા. પછી ગણેશજી બીજું વરદાન આપ્યું કે મંગળવાર હશે અને કૃષ્ણ પક્ષની ચતુર્થી હશે, જેને સંકટ ચતુર્થી કહેવાય છે. સંકટ ચતુર્થી હોય અને મંગળવાર હોય, એ સમયે જે વ્યક્તિ ચતુર્થીનું વ્રત કરશે એ મને અત્યંત પ્રિય બનશે. તો આવા વિઘ્ન વિનાયક ગણેશજીના ચરણોમાં આપણે વંદન કરીએ. આપણું જીવન પણ ભગવાન ગણેશજી મંગલમય કરે એ જ અભ્યર્થના સાથે સૌને પ્રણામ. જય ગણેશ.